જય માતાજી મિત્રો. અત્યારે ગુજરાતમાં મોરે મોરો આવવાની સિસ્ટમ ચાલુ છે. ક્યારેક કલાકારો મોરે મોરો આવે છે, ક્યારેક રાજકારણીયા મોરે મોરો આવે છે. એક ધારાસભ્ય લેવલના લોકો મોરે મોરો આવવાની વાતો કરે છે. અત્યારે ઇટાલિયા અને અમૃતિયા ચાલી રહ્યા છે, વચમાં બીજા નેતાઓ કૂદી રહ્યા છે, સમાજના આગેવાનો કૂદી રહ્યા છે. એ બંને ધારાસભ્યોને મારે એટલું જ કહેવું છે કે ભાઈ, મોરે મોરો આવવું હોય ને તો પ્રજાના વિકાસ માટે આવો, કે પાંચ વર્ષમાં કોને વધુ કામ કરે ને એનો મોરે મોરો કરો. આજે પ્રજા પીસાઈ રહી છે ને, આજે એવા રોડ રસ્તા થઈ ગયા છે તમારા મોરબીમાં કે વિસાવદરમાં કે અમારા અમદાવાદમાં કે ક્યારેક ક્યારેક તો મને એવું લાગે કે હું ચંદ્રની ધરતી ઉપર હાલી રહ્યો છું. પછી યાદ આવે કે ત્યાં તો હવા નહીં, અહીંયા હવા હે, મતલબ આ ચંદ્ર નહીં એમ. એટલે તમારે જો મોરે મોરો આવવું હોય ને તમારે જો કંઈક સમાજમાં બતાવી દેવું હોય તો ચૂંટણી જીતવાનું ના બતાવશો, જીત્યા પછી પ્રજાનું કામ કરી એની તકલીફોને કોણ વધુ સોલ્વ કરે, કોણ વિકાસના કાર્યો વધારે કરે, એ એના માટે થઈ અને મોરે મોરો આવવાની જરૂર છે. ગતિશીલ ગુજરાત, વિકાસશીલ ગુજરાત, એ બધી વાર્તાઓ રહીને એ તમારા ચોપડે રાખો. કેટલું ગતિ કરી ગયું છે અને કેટલો વિકાસ કરી ગયો એ એમને દેખાય છે. થયો છે વિકાસ, નથી થયો એવું હું નથી કહેતો, પરંતુ જ્યાં પ્રાથમિક જરૂરિયાતને પ્રાધાન્ય આપવાની જરૂર હોય ને ત્યાં હાઈવેને પ્રાધાન્ય પહેલાં અપાય આપ્યું છે. આપો, જરૂરી છે, ટ્રાન્સપોર્ટેશન સરળ બનાવવું જરૂરી છે, પરંતુ તમારા મોરા મોરે મોરે મોરો આવવાની સિસ્ટમોની વાતો વાર્તાઓ રહી ને એ તમારે બતાવવી હોય તો કામ કરીને બતાવો. મોરે મોરો પાંચ વર્ષનું નહીં, દર છ મહિનાનું કામનું સરવૈયું મૂકી અને મોરો મોરો કરો કે મેં છ મહિનામાં મારા વિસાવદરમાં આટલા કામ કર્યા, તમે મોરબીમાં શું કર્યું એ બતાવો. એ એ એ મોરો મોરે આવો ને ભાઈ. અને બહુ હુરાતન ચડતું હોય ને તો બે હામિયામાં જઈને ઠોકી નાખો એકબીજાને. આખા ગુજરાતની પત્તર ફાડીને આખા ગુજરાતને ધંધા લગાડી દીધું છે મોરે મોરો. ચાલુ સોશિયલ મીડિયા ખોલો એટલે તમારા જ નામ, તમારી જ વાર્તાઓ, તમારા જ ભવાડા અમારા જોવાના. અને આ પબ્લિકે ડફોડ છે કે આવા ઘેલ સફાઓને જીતાડે છે. એવા લોકોને વોટ આપો જે કામ સારું કરે છે, માણસો સારા છે. ભલે પક્ષ ના જોશો તમે, આપે ના જોશો, ભાજપે ના જોશો, કોંગ્રેસે ના જોશો, વ્યક્તિને વોટ આપો ને તો આવા મોરે મોરોવાળા વ્યક્તિઓ ના આવે.
એટલે પ્રજાને મારે કહેવું છે કે ભાઈ, આ લોકોને એમની ઓકાત બતાવો, ઉઘરાણી કરો કામોની, કે અમે તમને વોટ આપીને જીતાડ્યા છીએ, તમને અમારું પ્રતિનિધિત્વ આપીને તમને વિધાનસભામાં મોકલ્યા છીએ, તમે અમારા માટે શું કર્યું પાંચ વર્ષમાં? દર વર્ષે દર છ મહિને કે છ મહિનામાં તમે શું વિકાસ કર્યો અમારા અમારા મોરબીનો કે અમારા અમદાવાદનો કે અમારા વિસાવદરનો? એનો એનો જવાબ માગો ને. મોરે મોરો આવવું છે, મોરે મોરો આવવું છે. ઓકાત તો હે નહીં તમારા બધાની. આવવાનું હોત તો ભીડાઈ ના ગયા હોત અત્યાર સુધી. કહેવાય એ કહેવત છે, બસ આ કૂતરે કૂતરા કરડે નહીં. સમજાય તો સમજી જાઓ. જય માતાજી, જય ભવાની.